Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ચાણસ્મા રોડ પર આવેલા રાજપુર ગામે જગત જનની જગદંબાની આરાધનાના પવિત્ર નવરાત્રિની આઠમ નિમિત્તે બ્રહ્માણી માતાજીની પરંપરાગત પલ્લી ભરાઈ હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો જોડાયા હતા. પાટણ તાલુકાના રાજપુર ગામે નવરાત્રિની આઠમની રાત્રે ભક્તિમય માહોલમાં માતાજીની પલ્લીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પલ્લી ગામના મેનાતનું મઢમાંથી નીકળીને ગામના પાદરે આવેલા બ્રહ્માણી માતાજીના મંદિર પરિસર ખાતે પહોંચી હતી, જ્યાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે માતાજીની પરંપરાગત પલ્લી વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. આ ધાર્મિક ઉત્સવમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના ભાવિ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને માતાજીના દર્શન પ્રસાદનો લાભ લીધો હતો. આ પલ્લીનો પ્રસાદ એક વિશેષતા ધરાવે છે, જે જાતે ચૂલા પર તૈયાર કરવામાં આવે છે. પલ્લી ભરાયા બાદ આ પ્રસાદ ગામના પાટીદાર પરિવારને વિતરણ કરવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, પાટણ.